હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to our new video. તો 2-3 દિવસ પહેલાં, સોરી, રક્ષાબંધનના દિવસે મેં વિડીયો શેર કર્યો હતો, બીજા દિવસે, કે પાત્રા બનાવવાની રેસીપીનો, મતલબ કે પાત્રા બનાવતી હતી એનો. તો બધાએ 2-3 જણાએ મને મેસેજ કર્યા હતા, ડીએમ કર્યા હતા કે પાત્રાનો વિડીયો તો મૂકો. તો પાત્રાનો વિડીયો આજે મૂકું છું અને એમાં આજે રાંધણ છઠ છે, તો પાત્રા તો ઠંડાઈ સારા લાગે ને કોક જ એવું પાત્રા ન ભાવતો હોય, પાત્રા તો બધાને ભાવે જ તે. અને મેં પાત્રા એ રીતે બનાવ્યા છે કે કોઈ ઝંઝટ જ નહીં, કારણ કે પાત્રામાં સૌથી વધારે ઝંઝટ છે ને બીડા વાળવાની હોય, ગોળ ગોળ વાળે ને બીડા એના. તો એકદમ easy recipe અને બહુ મસ્ત પાત્રા બને છે. તો આજે એ રેસીપી હું મૂકું છું. તો બધા છે ને આ રાંધણ છઠ છે, બધા બનાવી નાખજો અને વિડીયો ગમે તો બધા ફટાફટ શેર કરવા માંડજો. ઘણા એવા હોય છે કે પાત્રા બહુ ભાવતા હોય, ઘરે કોઈ બનાવી ન દેતા હોય, અથવા ઘણા બહેનોને પાત્રા બનાવવાની આળસ આવતી હોય, કારણ કે માથાકૂટ બહુ પડે ને. તો આ વિડીયો છે ને તમને માથાકૂટ, આ વિડીયો એવો મૂકું છું કે આ રેસીપીમાં તમને માથાકૂટ બિલકુલ નહીં પડે, પાત્રા આપણે રેગ્યુલર પાત્રા બનાવીને એવા ટેસ્ટી જ બનશે. તો આજે એ રેસીપી મૂકું છું, તો બધા ફટાફટ શેર કરવા માંડજો અને વિડીયો રેસીપી ગમે ને તો મને કોમેન્ટ કરજો, બરાબર? તો ચાલો આગળનો વિડીયો છે ને હવે આગળની ક્લિપ એ રેસીપીને મૂકું છું, બરાબર? ચાલો.
તો જો અહીંયા પાત્રાના પાનને સરસ મજાના ધોઈને ખાતા, જેને આપણે અળવીના પાની કહીએ છીએ, એને સરસ મજાના ધોઈ અને એકદમ કોરા કરી લીધા હતા અને પછી એને સરસ મજાના કટિંગ કરી લીધા છે. પણ પેલો આપણે પાત્રાની જે રગું આવે ને, ડંઠલ આવે બધા પાછળ જાડા, એ કાઢી લેવાના. આપણે નોર્મલ પાત્રામાં કાઢીએ ને એમ જ તે. અને પછી આ રીતે કટિંગ કરી લેવાનું પાત્રાના પાનનું. જો ઝીણા ઝીણા કરવા કટિંગ કરીએ કોણ, જો અહીંયા ડંઠલ કાઢેલા છે એવા બધા મોટા મોટા ડંઠલ કાઢી લેવાના અને આ રીતે કટિંગ કરી લીધું. અને પછી છે ને આપણે ચણાનો લોટ લઈ લેવાનો, નોર્મલ સાદો ચણાનો લોટ હતો, એમાં બેસન લેવાની કંઈ જરૂર નથી. તો આ ચણાનો લોટ તમારો પાત્રા હોય એના મુજબ, અને એમાં નાખી દીધી છે હળદર, લાલ મરચું, આ બધું સ્વાદ મુજબ જ રહે, બરાબર. અને પછી ધાણા જીરું, બોલો વાટકી ઊંધી વાળી દીધી આખી, પણ એટલું જ એમાં વધ્યું હતું. પછી મીઠું સ્વાદ મુજબ, અને મીઠું અને સાથે 2 ચમચી જેટલી ખાંડ. અને વધારે ગળપણ પસંદ હોય ને તો વધારે, અમને ગળ્યું વધારે ભાવે એટલે થોડીક વધારે ખાંડ નાખી હતી, 2થી 2.5 ચમચી ખાંડ અને વરિયાળી નાખી દીધી છે જો મેં. અને પછી અને ઉપર થોડીક સોડા ચપટીક જેટલો, જો વધારે પડતો નથી નાખ્યો, ખાલી ચપટીક જેટલો. અને આ બધું મિક્સ કરી લેવાનું. અને મેં આમાં ગરમ મસાલો પણ નાખ્યો હતો જરાક. અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. અને હવે છે ને આમાં દહીં નાખવાનું. હું દહીં નાખું છું, અથવા તો છાશ હોય તો છાશય ચાલે, ખાટી મીઠી છાશ અથવા તો દહીં. અને આ ન નાખવું હોય તો લીંબુ નાખવું હોય તો લીંબુય ચાલે. અને કંઈ ન હોય, ઘણા નાખવો હોય ને પેલું આંબલીનું પાણી તોય હાલે. તો એ નાખી અને આ રીતે મિક્સ કરી લેવાનું. હું એક હાથે વિડીયો બનાવતી હતી અને એક હાથે કરતી હતી એટલે થોડુંક હલે છે વિડીયો, એક હાથે બનાવતી હતી લોટનું ખીરું. તો જો આ રીતે પાણી નાખતું જવાનું. પછી મારો પંથ બનાવતો હતો ને વિડીયો, તો એ હલાય હલાય કરતો હતો કેમેરો, એટલે થોડુંક હલશે. પણ આ રીતે થોડું થોડું પાણી નાખી અને આપણે જેમ પાત્રામાં ચોપડવા માટે જેમ જાડું રાખવીને એવું થોડુંક જાડું રાખવાનું, બરાબર? જો આ રીતે. અને હવે એમાં પાન નાખી દેવાના મિક્સ કરીને. તો આમાં મેં પાન નાખી દીધા અને મિક્સ કરી લીધું. અને જો પછી આ બાજુ ડીશ, આપણે ઢોકળાની ડીશ હોય ને, ઢોકળિયાની, ઢોકળા બનાવી, એ ડીશમાં તેલ ચોપડી અને આ રીતે પાથરી દેવાનું ખીરું. જાડું પાતળું તમારે જે રીતે જાડાઈ રાખવી હોય જેવી રીતે એ રીતે પાથરી દેવાનું. તો જો આ રીતે મેં બે ડીશોમાં પાથરી દીધું છે. અને હવે આને છે નોર્મલ રીતે આપણે જેમ ઢોકળા બાફવીને એ જ રીતે બાફી નાખવાનું ઢોકળામાં, ઢોકળિયામાં સોરી. તો જો આ રીતે બંને ડીશને ઉપર મૂકી અને બાફી દેવાનું. તો લગભગ 12થી 13 મિનિટ જેવું થાય ને તો આ બફાઈ જાય, કારણ કે ચણાનો લોટ છે, ફટાફટ થઈ જાય. અને તો જો આ બફાઈ ગયું હતું ને પછી મેં આ કટિંગ કરી લીધું, વિડીયો લેવાનો રહી ગયો હતો. અને બફાઈ અને ઠંડુ થાય ને એટલે આ રીતે કટિંગ કરીને જો આ રીતે ચોરસ સરસ મજાના કટકા કરી નાખ્યા હતા. અને હવે વઘાર તૈયાર કરી દીધો. તો એના માટે તેલ મૂકી દીધું છે ને આમાં થોડુંક ચડિયાતું તેલ નાખવાનું અને એમાં રાઈ, અને રાઈ તતડી જાય એટલે પછી જીરું, આમાંય વધારે ઓછું જેને જેમ પસંદ હોય, પણ આમાં ચડિયાતું હોય ને તો વધારે મજા આવે. તો રાઈ ને જીરું થઈ જાય ને એટલે પછી લીમડો નાખી દીધો છે થોડોક, અને મરચાં થોડાક મોટા મોટા કટિંગ કરેલા હોય ને તો ખાવાની મજા આવે. અને ઝાઝા બધા તલ જોઈ શકો છો. અને આ વઘાર છે ને એ નાખી દીધો છે સરસ મજાનો આપણે પાત્રા ઉપર કટિંગ કરેલા. અને એમાં જો દળેલી ખાંડ મેં લીધી છે અને ચડિયાતી ખાંડ નાખવાની, કારણ કે પાત્રા ખાટા મીઠા સારા લાગે, તો થોડીક ચડિયાતી ખાંડ નાખી દીધી છે. થોડીક વધારે પડતી જેને લાગતી હોય ઓછી નાખે, અમને તો ગળ્યું ભાવે ને એટલે વધારે જ હોય. અને એ મિક્સ કરી અને ઉપરથી લીંબુનો રસ, એ થોડોક વધારે એક આખા લીંબુનો રસ મેં નીચવી દીધો હતો અને ઉપરથી નાખી દીધા આ રીતે ધાણા અને વ્યવસ્થિત સરસ મજાનું મિક્સ કરી લીધું. તો જો આપણા પાત્રા અહીંયા તૈયાર છે. તો આ રેસીપી ગમી હોય તો લાઇક કરી દેજો, ફટાફટ લાઇક કરવામાં કંજુસાઈ નહીં, બરાબર?